हमारा इधर से दस दिन से धक्का खा रहे हैं, हम मजदूरी काम करता है, हमको मिलता ही नहीं है। आज जाओ कल आओ, कल जाओ आज आओ। अभी हमारा जन्म अ, मरण मरण पत्र हमको जरूरी है। हमको साउथ में मेरे को मांग रहा है, मांग रहा है। हमारा बहन का ऊपर नाम ऊपर है ना, वो सब अभी जन, मरण पत्र लेके आओ तभी होएगा तुमको, नहीं तो नहीं होएगा।
મારું નામ છે પ્રેરિત જોશી. હું જન્મ મરણ સબ રજિસ્ટ્રાર તરીકે રાજકોટ મહાનગરપાલિકામાં ફરજ બજાવું છું. રાજ્ય સરકાર દ્વારા એક પોર્ટલ તૈયાર કરવામાં આવેલું છે, ઈ ઓળખ પોર્ટલ. આ પોર્ટલમાં જન્મ મરણની તમામ કામગીરી કરવામાં આવે છે. આ કામગીરી માટેનું જે પોર્ટલ છે એ પોર્ટલ સદંતર બંધ છે. આથી એ પોર્ટલની અંદરથી જે પ્રમાણપત્રો નીકળે છે એ પ્રમાણપત્રો નીકળતા નથી, જેના કારણે આ અત્યારે સેવાઓ બંધ કરવામાં આવેલી છે.
સાહેબ, કેટલા સમય સુધી આ સ્થિતિ રહી શકે છે?
આના માટેની કોઈ ચોક્કસ માહિતી અમારા સુધી આવેલી નથી. કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન કે કોઈ પત્ર આવેલો નથી ક્યાં સુધી બંધ રહેશે, એટલે અમે આ વસ્તુની કોઈ માહિતી આપી શકીએ એમ નથી.
લોકો અત્યારે આક્રોશમાં છે, ક્યાંક ઘર્ષણ જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી અત્યારે.
રાજકોટ જેવું શહેર છે એ સૌરાષ્ટ્રનું હેડક્વાર્ટર છે. રાજકોટમાં અમદાવાદ સિવાયના, જેમ કે આપણું નાનું જામનગર, જુનાગઢ, પોરબંદર, ત્યાંથી નાગરિકો અહીંયા પ્રમાણપત્રો લેવા આવે છે. હવે એ લોકો સવારથી ઘરેથી નીકળ્યા હોય, એટલો ટ્રાવેલિંગ કરે, દિવસો બગાડે અને અહીંયા પ્રમાણપત્ર ન આપીએ એટલે આક્રોશ લેવાનો છે એ વ્યાજબી છે. અને એના સામે અમે ઉત્તર નથી આપી શકતા ક્યાં સુધી બંધ રહેશે, કેમ બંધ રહેશે, તો એ આક્રોશ તો રહેવાનો જ છે.